અમદાવાદના બાવળા બગોદરા હાઇવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો. અકસ્માતમાં બેના આગમાં મોતની આશંકા સેવાઈ રહી છે અને એકને ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. હાઈવે પર આવેલા રોહિકા ચોકડી નજીકનો આ બનાવ છે. અકસ્માતમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. અકસ્માતમાં એક બંકર અને ત્રણ આઈસરમાં આગ લાગી હતી. કાપડના રોલ ભરેલી આઈસર ગાડી રોંગ સાઈડ ધસી આવતા બની હતી ઘટના. અકસ્માત થતાં રોડની બંને સાઈડ બંધ કરવાની ફરજ પડી હતી. હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ત્રણ આઈસર ગાડી બળીને ખાખ થઈ ગઈ હતી, જેમાં બે લોકોના મોતની આશંકાઓ સેવાઈ રહી છે. એક આઈસર ચાલકને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે, જેને બગોદરા 108 મારફતે સોલા સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ઘટના સ્થળ પર લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. અમદાવાદ જિલ્લા ટ્રાફિક, બગોદરા પોલીસ, કોટ પોલીસનો સ્ટાફ ઘટના સ્થળ પર પહોંચી આવ્યો હતો. અકસ્માતમાં આગની ઘટના બનતા ધોળકા, બાવળા, સાણંદ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી આવી હતી. મહા મહેનતે પાણીનો મારો ચલાવી 3 કલાક બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. બે જેસીબી, એક હિટાચીની મદદથી આગમાં બળેલ વાહનોને રોડ પરથી હટાવાયા હતા. Story report by Mahendra Makwana.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.